આરોગ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપમાં ભરતી મેળો. તેર ગામના ત્રણસો પચાસથી વધુ કોંગ્રેસ કાર્યકરો અને સરપંચ ભાજપમાં જોડાયા. આમ આદમી પાર્ટીની મહિલા સદસ્ય પણ ભાજપમાં જોડાયા. વિસનગર તાલુકાના તરફ ગામના કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા બાદ બુધવારના રોજ સાંજે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના નિવાસસ્થાને કોંગ્રેસ છોડીને આવેલા કાર્યકરોને ભાજપમાં પ્રવેશ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના તેર ગામના ચારસોથી પણ વધુ કોંગ્રેસના કાર્યકરો આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ અને મહેસાણા લોકસભાના પ્રભારી સંજયભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જે કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જેમાં વિસનગર તાલુકાના તેર ગામોમાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ગાબડું પડ્યું છે અને ભાજપની અંદર ભરતી મેળો જામ્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે વિસનગર તાલુકો કોંગ્રેસ મુક્ત બનવા તરફ જઈ રહ્યો હોવાનું તેમજ ગુજરાતમાં સૌથી વધુ લીડ મહેસાણા બેઠક આપશે તેમ પણ જણાવ્યું હતું.
વિસનગર તાલુકો કોંગ્રેસ મુક્ત બનવાનો દાવો.
આજે જે કોંગ્રેસી કાર્યકર્તાઓ જોડાયા છે, આશરે પંદર જેટલા ગામોમાંથી જોડાયા છે અને એ આ કાર્યકર્તાઓ એવા છે કે જે કોંગ્રેસ માટે બૂથ ઉપર મહેનત કરતા હતા અને એક એક કાર્યકર્તા ઓછામાં ઓછા પોતાના મત વિસ્તારની અંદર અથવા તો પોતે જ્યાં રહે છે ત્યાં ઇન્ફ્લુઅન્સ પીપલ હતા કે જેઓ હંમેશા કોંગ્રેસ માટે કામ કરતા હતા. પરંતુ હવે જ્યારે દેશની ચૂંટણી છે એટલે આદરણીય નરેન્દ્રભાઈ અને જે રીતે વિકાસની રાહ ઉપર જોડાવાનો આજે એમને મક્કમતાથી નિર્ધાર પણ વ્યક્ત કર્યો છે. આજે સાડા ચારસોથી પાંચસો જેવા કાર્યકર્તા, એટલે આપ સમજી લેજો કે એક કાર્યકર્તા પાંચસો સોથી દોઢસો મત ઓછામાં ઓછા ઇન્ફ્લુઅન્સ કરી શકે એવા કાર્યકર્તાઓ છે. અને એમાં પણ અમારા ખાસા એનએના ડેલિગેટ પણ જોડાયા છે, બીજા કેટલાક હોદ્દેદારો પણ જોડાયા છે. એટલે આ મજબૂત જે કોંગ્રેસના કાર્યકર્તા કહેવાય એવા કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે જોડાઈ રહ્યા છે. હું ખાતરીથી દાવાથી કહી શકું કે જ્યારે પણ કોંગ્રેસનો ઉમેદવાર આવશે એટલે બૂથ ઉપર બેસવાવાળો કાર્યકર્તા કમસે કમ વિસનગરમાં તો નહીં જ હોય. જોકે આખા રાજ્યમાં પરિસ્થિતિ એવી છે, પરંતુ વિસનગરમાં જે રીતે પ્રત્યેક ગામમાં જે રીતે કોંગ્રેસના કાર્યકર્તા હતા, પરંતુ અત્યારે કોંગ્રેસની નીતિ રીતિથી કંટાળી અને કોઈ પણ પ્રકારના વિરોધ, કારણ વગરનો વિરોધ, ભગવાન રામનો વિરોધ કરે, શું કારણ? ત્રણસો સિત્તેરનો વિરોધ કરે, શું કારણ? આવા રાષ્ટ્રીય મુદ્દા છે કે જે સીધે સીધા પ્રત્યેક કુટુંબ અને સનાતન અને હિન્દુત્વ સાથે જોડાયેલા હોય એવા મુદ્દામાં પણ લોકોની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, આમંત્રણ સરકાર તરફથી અને ટ્રસ્ટ તરફથી આપવામાં આવે અને કહે કે ના, અમે નહીં આવીએ, આ મોદીનો કાર્યક્રમ છે. અરે દેશનો કાર્યક્રમ છે, પાંચસો વર્ષનો ઇતિહાસ નવસર્જન જ્યારે થઈ રહ્યો હોય, પાંચસો વર્ષ પહેલાંની જે પરિસ્થિતિ જ્યારે પૂર્વવત થઈ રહી હોય, એ વખતે પણ એ આમંત્રણને ઠુકરાવવાવાળી કોંગ્રેસને હવે ભારતીય જનતા પાર્ટીને સ્વીકારીને કોંગ્રેસી કાર્યકર્તાઓએ ઠોકર મારી.
સર, વિસનગર વિધાનસભા સૌથી વધુ લીડ આપશે, આપ
થોડું હરખું રાખો ને.
એટલે હું હાથ
કેટલા મતથી લીડ આપશે?
ચોક્કસ આખું ગુજરાત લીડ આપવાનું છે, પરંતુ અત્યારે પ્રત્યેક વિધાનસભાની અંદર મહેસાણા જિલ્લો અગ્રેસર રહેશે ગુજરાતમાં, એવી મને પૂરી આશા છે.
અને ગુજરાતમાં સર છવ્વીસે છવ્વીસ બેઠકો આપણે.
એકસો એક ટકા સાતમી મે આપણું ગુજરાતનું છે મતદાન છે અને ચોથી મે રિઝલ્ટ છે. ચોથી મે તમે સૌ મારો ઇન્ટરવ્યૂ કરવા આવજો.
છ થી જૂન છે.
Thank you. Delegate હતા, આજે ભાજપમાં જોડાયા છે, કારણ શું? આમ આદમી પાર્ટી કેમ છોડી?
પ્રવીણભાઈ, પાછો રાખજો મોબાઈલ.
ભાજપના વિકાસના કાર્યો જોઈને મેં આમ આદમી પાર્ટી છોડી છે. ઋષિભાઈના કામ, નરેન્દ્રભાઈ મોદી સાહેબના કામ, ભૂપેન્દ્રભાઈ સાહેબના કામ, એ બધા કામ જોઈને વિકાસના મેં પાર્ટી જોઈન કરી.
આમ આદમી પાર્ટીમાં લોકોએ તમને મત આપ્યા હતા, તમે તાલુકા સદસ્ય બન્યા, તો પાર્ટી સારી નહોતી આમ આદમી પાર્ટી?
એ વખતે એવું કંઈ ડિસાઈડ નહોતું કર્યું કે હું આ ભાજપમાં જોડાઈશ કે આમાં જોડાઈશ એમ, પણ હવે જોયા, કાર્યો જોયા કે આ વિકાસના કાર્યો આ ભાજપમાં સારા થાય છે, તો મેં ભાજપ જોઈન કરી દીધી.
કેજરીવાલ હમણાં જેલમાં ગયા છે, એ બાબતે કંઈ કહેશો? આમ આદમી પાર્ટીના તમે એક સભ્ય રહી ચૂક્યા છો, તો હવે ભાજપમાં શું કરવા માંગો છો?
ભાજપમાં જોડાઈને મારા વિસ્તારના સારા કાર્યો કરવા માગું છું કે જે કાર્યો અત્યાર સુધી નથી થયા, જે બાકી છે, રોડ, રસ્તા, ગટર, પાણી, કોઈ બી સમસ્યા છે તો એને હું સોલ્વ કરવા માગું છું એટલા માટે.
હું દસથી પંદર વર્ષથી મારા માલધારી સમાજની અંદર સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું. અમારા સમાજનું, ગામનું, આજુબાજુના ગામનું કોઈ બીનું કોઈ બી કાર્ય હોય તો માન્ય ઋષિકેશ સાહેબ આપણા વિસનગરના, એમના જોડે અમે જતા, બરાબર. કોઈ બી કામ આજ સુધી અમને કોઈ એવું નહીં કે નથી કર્યું કે નથી થયું. દરેક કામ અમારું સરળતાથી સાહેબને મળવાથી, એમના વાત કરવાથી, એમના સહકારથી દરેક કામ થયું છે અમારું.
હવે શું લાગે છે, આગામી ચૂંટણીમાં તમારા સમાજ કઈ તરફ ઝુકાવ આવશે?
આગામી ચૂંટણીની અંદર વિસનગર તાલુકાની અંદર તો માલધારી સમાજ ટોટલી હાલ ભારતીય જનતા પાર્ટીની અંદર સો સો ટકા કાર્ય કરશે, કામ કરશે.
તમારા ગામમાંથી એવા કેટલા છે કે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હોય?
અમારા ગામની અંદર માલધારી સમાજ અને અન્ય સમાજમાંથી સિત્તેરથી એંસી જે કાર્યકર્તા હતા, જે બૂથ ઉપર કામ કરતા હતા, એવા લોકો કોંગ્રેસ છોડીને આજે ભાજપની અંદર એની વિચારસરણીથી પ્રેરિત થઈને એમાં જોડાય છે.